મામલે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં શું નિર્ણય કરવામાં આવ્યો છે અને ક્યાં સુધીમાં તેની અમલવારી થઈ શકે તેવી સંભાવના છે?
ઓઢવ રબારી વસાહત, જશોદાનગર રબારી વસાહત, જશોદાનગર જૂની રબારી વસાહત અને અમરાઈવાડી, આજે ચાર વસાહતોની ઘણા સમયથી પ્રશ્ન ચાલતો હતો. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ મંજૂર કરી પ્રવર્તમાન જંત્રીના 25% પ્રમાણે આપણે વાત કરીએ કે અમે રાજ્ય સરકારને બોર્ડની મંજૂરીની અપેક્ષાએ એને કાયદેસર કરવા માટે 1960થી જ્યાં આગળ જે માલધારી સમાજ વસવાટ કરે છે અને આપણે વાત કરીએ કે 45 વર્ષ કરતાં જે લોકો વધારે સમયથી રહેતા હોય તો રાજ્ય સરકારની પોલિસી અંતર્ગત તેમને માલિકીના હક આપવા માટે આજે ઠરાવ કરી અમે રાજ્ય સરકારને બોર્ડની મંજૂરીની અપેક્ષાએ મોકલી આપીએ છીએ. પરિણામે રાજ્ય સરકાર તેના પર નિર્ણય કરી આગામી સમયગાળા દરમિયાન આ રબારી વસાહત માટે ખુશીના અને આનંદના સમાચાર કે જ્યાં આગળ વર્ષોથી આ લોકો રહે છે તેમને પોતાના માલિકીના હક સહેલાઈથી પ્રાપ્ત થાય અને જે સરકાર નક્કી કરે તે દરે આપણે વાત કરીએ કે 6 મહિનાની અંદર તેનું પેમેન્ટ એને કોર્પોરેશનની અંદર જમા કરાવવાનું રહેશે. આમ આ જે વિસ્તારનો જે પ્રશ્ન હતો પૂર્વ ઝોનની અંદર અમરાઈવાડી વસાહત, ઓઢવ રબારી વસાહત, જશોદાનગર જૂની અને નવી રબારી વસાહતનો લગભગ 1000 કરતાં વધારે મકાનોનો આ પ્રશ્ન આનાથી હલ થશે.
અચ્છા સાહેબ, ભૂતકાળમાં આ રીતે કોઈ ઠરાવ થયેલો છે ખરો કે આ પ્રથમ વખત આ રીતનો ઠરાવ થશે?
ભૂતકાળની અંદર કોર્પોરેશન દ્વારા જ બે ઠરાવ રાજ્ય સરકારને મોકલી આપવામાં આવ્યા હતા. તદુપરાંત ભૂતકાળની અંદર માનનીય મુખ્યમંત્રી, એક્સ મુખ્યમંત્રી દ્વારા જે લોકો 45 વર્ષ કરતાં વધારે સમયથી એના માલિક હોય અથવા તો ભાડવાત હોય તેવા લોકોને કાયદેસર કરવા માટે એક ઠરાવ રાજ્ય સરકારનો પણ એક જીઆર થયેલો છે. એ જીઆરના અંતર્ગત અમે લાઠી બજારનો નિર્ણય લાવ્યા છે. એ જ રીતે આ જે લોકો પુનર્વસન થયેલા છે, જશોદાનગર, ઓઢવ રબારી વસાહત, અમરાઈવાડી રબારી વસાહત, આ તમામ લોકોને પોતાના માલિકીના હક મળે એ માટે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામને તાકીદના કામ તરીકે મંજૂર કરી બોર્ડની મંજૂરીની અપેક્ષાએ અમે રાજ્ય સરકારને મોકલી આપીશું. પરિણામે આ માલધારી સમાજનો જે વર્ષો જૂનો પ્રશ્ન હતો એ માલધારી સમાજનો આ પ્રશ્ન આનાથી હલ થશે.
અમદાવાદની બીઆરટીએસમાં તમે પોતે મુસાફરી કરી હતી, સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. શું શું બાબતો, શું શું ખામીઓ તમારા ધ્યાન પર આવી અને તમારા તરફથી શું સૂચના આપવામાં આવી છે?
અમદાવાદ બીઆરટીએસ જનમાર્ગની અંદર રોજના 1 લાખ કરતાં વધારે મુસાફરો મુસાફરી કરતા હોય છે. એ લોકોની સારી સગવડ જળવાય અને સમયસર પોતાના નોકરીના સ્તરે, ધંધાના સ્તરે, અત્યારે તો વિદ્યાર્થીઓ પોતાના એજ્યુકેશનના સ્તરે પહોંચે એ માટે આજે પણ મેં મારા દ્વારા પણ વિઝિટ કરાવી હતી. નાગરિક દ્વારા ફરિયાદ મળતા આજ રોજ મેં આપણે વાત કરીએ કે એની મુલાકાત લીધી. પરિણામે ગરમીની સિઝન હોય ત્યારે બીઆરટીએસ અમારી સંપૂર્ણ વાતાનુકૂલિત બસ છે.
ઘણી જગ્યાએ એસી બંધ જોવાની ફરિયાદ મળી હતી, તો આ એસી ઝડપથી ચાલુ થાય અને પરિણામે ગરમીની અંદર નગરજનોને કોઈપણ જાતની તકલીફ ન પડે. તદુપરાંત ત્યાં આગળ આપણે વાત કરીએ કે અમારા વીએમડી લગાવેલા હતા, બીઆરટીએસ કેટલા સમયના અંતરે આવશે એ ડિસ્પ્લે પણ બંધ જોવા મળ્યા હતા, તો એ ડિસ્પ્લેને પણ ઝડપથી ચાલુ થઈ જાય અને ત્યાં આગળ ઠંડા પાણી મળી રહે. ત્યાં આગળ ઓઆરએસના પાઉચ હતા, પરંતુ પાણીના જગની વ્યવસ્થા કરવા માટેની પણ જરૂરી સૂચના આપવામાં આવી છે. પરિણામે ગરમીમાં નગરજનોને રાહત મળે, બીઆરટીએસની અંદર એ મુસાફરી સુખરૂપ કરી શકે, વાતાનુકૂલિત બસની અંદર સહેલાઈથી થઈ શકે એ માટેની જરૂરી ચર્ચા કરવામાં આવી છે અને એની સૂચના પણ આપવામાં આવી છે.